ગુડ આફ્ટરનૂન મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં. અને અત્યારે હે ને બ્લોગ કંઈક અલગ જગ્યાએથી ચાલુ કર્યો. આમ જોજો, અમે ને જ્યાં કામ કરી ત્યાં કારખાનું ઓફિસ વર્કનું કામ કરી, તો જમી લીધું હોય અને હું સાહેબ જો હેઠે વ્યા જાય હુવા, કેમ કે ઉપર હુવાનું ન હોય, ઉપર ખાલી જમવાનું ને હેઠે જો હુવાનું, કેમ કે અમે બે જ હોય અત્યારે, એટલે થોડું ઘણું ધ્યાન રાખવું પડે. જાય એવું આ રીતના હે બધું અહીંયા. અને અમે જો અહીંયા પંખો ચાલુ કરીને હુતા હે જો અહીંયા. તો હવે ને ઘડીક વાર હુઈ જાય, કેમ કે કેટલા વાગ્યા અત્યારે? જો 1:45 થઈ ગયા છે, 3 સુધી હુવું અને પછી કંઈક કામ હશે આડું ચાલુ કરી દેવું. અત્યારે એને હાંજના 7 જેવું વાગ્યું હોય, 7:15 જેવું. અને અત્યારે જો હું પાર્સલ લેવા જાઉં છું, જો આ રીતના કંઈક પાર્સલ હોય, આ બે ને સેમ્પલ ના, બાકી બે કવર છે. કવર તો ત્યાં ડેકીની અંદર મૂકી દે. જો હાઈન પડી ગયો, હાઈવે ઉપર છે આપણે નવાગઢના, એટલે શું કહેવાય, હા એ નવાગઢનો નેશનલ હાઈવે છે આ જૂનો. અત્યારે જો એરમેનમાં પાર્સલ લેવા જાઉં છું, કુરિયર કરવા, જો આ બે છે. બાકી જો આપણે એક્ટિવા લઈને જઈશું. પાર્સલ દઈને પાછો વી જો અમે સાહેબ ઉપર આવ્યા હાડીઓ મૂકવા. અમારું ઓફિસ વર્કનું કામ હોય એટલે આમ રખડવાનું એ મજા જ આવ્યા રાખે ને, શું કહેવાય, એટલે અમારે ત્યાં ગામમાં વાડું જવાનું પાર્સલ કુરિયર કરવા. અત્યારે રાતના 8 વાગી ગયા ને અમારો સમય થઈ ગયો પૂરો. જો હવે અમે બે નીકળી ઘર બાજુ, કેમ કે અમારો 8 વાગ્યા સુધીનો સમય હોય, હાકી લેવો ને. મિત્રો ઘરે આવી ગયો અને જમી લીધું છે ને અત્યારે, અને કેટલા 9 વાગી ગયા. તો અત્યારે ને આપણે બહાર આપણા મિત્રો પાસે બેહવા જાય થોડીક વાર, કેમ કે હજી ક્યાંક જવાનું છે એક ઠેકાણે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, ખબર પડી જાય તમને. ઓટે બેહવાનો કંઈ ટાઈમ મળ્યો ને બધા મિત્રો જો આપણે નીકળી ગયા છે. અમારા પ્રિયંકભાઈ, સાહિલભાઈ, યુગભાઈ, આ તીર્થભાઈ અને વાહ આ મિહિરભાઈ અને આ જો બે થાણા ગળાના મિત્રો અને અમે અને બાપુ બધા નીકળી ગયા સીધા ડાયરો જોવા. કે ભાઈ આ જો આ તમને જે ફોટો દેખાય ને ઉમેશ પરમાર વાળો, એ એક વર્ષ થઈ ગયું આપણે બ્લોગ મૂક્યો ને આ બીજો જોવા જાય છે અમે. જોજો આ બધા. હાલો ભાઈ હાંકવા માંડો. તો મિત્રો આપણે ભેડા પીપળિયા પૂગી ગયા.
કોઈ ઉપસ્થિત એક એક ઉભેલા વ્યક્તિઓને મારી કર્મઠ અને હૃદયસ્થ વિનંતી પોતાના મંચની સામે આપ પોતાના સ્થાનને Hello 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 hello
જો આપણો દોસ્તારો બધા હાલ્યા જાય છે. મારો અવાજ કોણ જાણે તમને આવતો હોય તો ડાયરેક્ટ પૂગી ગયા, કેમ કે અવાજ આવી નહીં આવે એટલે બધો. તો મિત્રો અત્યારે આપણે mvstudiobidada જોઈએ આવી ગયા જો અહીંયા રહ્યા ભાઈ, અને આ એનું બધું લાઈવ સેટઅપ છે.
hello hello mic check hello hello.
અને અહીંયા જો અમારા બાપુના કેમ મિત્રો અહીંયા આપણે એમવી સ્ટુડિયો વાળા ભાઈ જો ભેગા થઈ ગયા કચ્છના.
હું ને તમે ભેગા થયા છીએ. જો કે બે સાનિધ્ય ગામમાં છે મારો બાપ.
હું હાલ એમવી ભાઈ સારું ને? તો અત્યારે જો એની ચેનલમાં લાઈવ જ છે આ ડાયરો.
આનંદ બાપાનું સાનિધ્ય એવો.
પંડિત દેવાયત એવું. મિલનભાઈ તલાવિયા આવ્યા છે, એમને જોરદાર તાળીઓથી વધાવો.
તો મિત્રો, અહીંયા ઓલા ભૂરાભાઈ ભેગા થઈ ગયા, ઉમેશ બારોટભાઈ જે ફેમસ કર્યા જો અહીંયા રહ્યા.
કમિટીના અમારા નિખિલભાઈ સોરઠિયા, આપને પણ વિનંતી છે, આપ પણ પધારશો.
અમારા તીર્થભાઈ જાય ફોટો પાડે.
વિનંતી કરું છું હિરેનભાઈ જોગદિયાને, આપ પધારી અમારા નમિશભાઈ પરસાણા, વિરેનભાઈ જસાણી તથા નિખિલભાઈ સોરઠિયાનું હૃદયથી સન્માન અભિવાદન.
તું પાડે ને પછી તું પાડે.
આપ મંચ પર.
જય માતાજી.
જયકુંતી ગાંઠિયા બાંધ્યા હતી. સમજ્યા?
મિત્રો, ડાયરો જોયો હે, થોડીક વાર જાય છે ખાવાની પીણીમાં આવે એમ. કેટલા રાતના 12 જેવું વાગી ગયો. અને જોઈ લ્યો, આ ગેટ બેટ પણ બધું બન્યું છે. આ બાજુ લાઇટિંગ.
સારું નથી એમ કે.
ખાવાનું ચાલુ કર.
ઘર ભેગું થાને ભાઈ.
તું ખાવા માંડ અક્ષા પેલા.
A few moments later.
તો મિત્રો, ગોલા બોલા ખાઈ લીધા અને ઠંડક અનુભવી લીધી. અને અમારા હોમગાર્ડ શ્રી અજયભાઈ, સારું ને?
મજા મજા.
સારું ને? તમારો વિડીયોમાં જો લઈ લીધી. હા, આ જો અમારી સેવા કરે આ ડ્યુટી જો, અને સલામ છે આ ભાઈને.
ત્યારે જયેશભાઈની અહીંયા ઉપસ્થિતિ છે, અમારે વિજયભાઈ વાઘ, વિજય મામાની પણ અહીંયા ઉપસ્થિત છે. અહીંયા દરેક એવા
નામી અનામી કલાકાર.
મોભી ભાઈઓની અહીંયા. જય આણંદ બાપા. રમે રણમાં બાંધીને મોત માથે, જેથી ભૂંગીઓ ઢોલ વાગે સુરવીર
તો મિત્રો, અત્યારે વાગવામાં જો તમને બતાવી દઉં કેટલા વાગ્યા હે. ઉભા રહ્યો. 3:53 થઈ ગયા, 4 વાગવા જેવું થઈ ગયું. સવારના ઈ પાછા તોય જો હજી અમે ગયા નથી. હવે ઠેઠ જાય છે. મજા આવી ગઈ શું દેલા?
મોજ જ આવે ને.
મોજ આવી ગઈ એટલે આજ રોકાણા. બાકી ઓલા વર્ષે ડાયરો હતો ને એમાં તમે એક બે એમાંય મજા આવી જ ગઈ હતી, પણ ભણવાનું ને એવું થોડુંક હતું. ઓણે એવું બધું છે, મિહિરભાઈના નંબર વેકેશન જ છે એટલે કઈ વાંધો છે નહીં, તોય કામે જવાનું હોય. અને જો અમારા મિત્રો આયલા જાય છે અને બે ત્રણ મિત્રો તો એ તો થોડા ઘણા વહેલા વીયા ગયા એટલે કઈ ભેગું ન થયું.